અમે કેમ કરીને તરીએ રે?
કોઈ કોઈનું કયું ન માને, કોને જઈને કહીએ રે?
એ કોઈ કોઈનું કયું ન માને, કોને જઈને કહીએ રે?
દર્શન કરવા જઈએ ત્યારે તમને પણ છેતરીએ રે.
એ દર્શન કરવા જાય ત્યારે તમને પણ છેતરીએ રે.
15 પૈસા પાસા લઈને ખોટી પાવલી ધરીએ રે.
એ 15 પૈસા પાસા લઈને ખોટી પાવલી ધરીએ રે.
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
એ શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
નાનો પૈસો ધરીને એનો શેઠેથી ઘા કરીએ રે.
એ નાનો પૈસો ધરીએ અમે શેઠેથી ઘા કરીએ રે.
શેઠેર સોપારી તમને ધરીને, સડેલ
સોપારી તમને ધરીને એમ કરીએ રે. સડેલ સોપારી તમને ધરીને વાપરીએ રે.
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
લીલા ટપકા કરી કપાળે વૈષ્ણવ થઈને ફરીએ રે.
લીલા ટપકા કરી કપાળે વૈષ્ણવ થઈને ફરીએ રે.
માતા પિતા જો માંદા પડે તો આડા ન ઉતરીએ રે.
એ માતા પિતા જો માંદા પડે તો આડા ન ઉતરીએ રે.
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
માળા લઈને ગાદલે બેઠા સીતારામ સમરીએ રે.
એ માળા લઈને ગાદલે બેઠા સીતારામ સમરીએ રે.
ધ્યાન ધર્યાનો ઢોંગ કરીને ભાન વિનાના ફરીએ રે.
એ ધ્યાન ધર્યાના ઢોંગ કરીને ભાન વિનાના ફરીએ રે.
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
સ્વાર્થ માટે સેવા કરતા ઓછા ન ઉતરીએ રે.
સ્વાર્થ માટે સેવા કરતા ઓછા ન ઉતરીએ રે.
કહે પુરુષોત્તમ અવગુણ એવા સી રીતે સુધરીએ રે?
કહો પુરુષોત્તમ અવગુણ એવા સી રીતે સુધરીએ રે?
દયા કરી પ્રભુ સત્સંગ દેજો કબૂતી પર હરીએ રે.
દયા કરી પ્રભુ સત્સંગ દેજો કબૂતી હરીએ રે.
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
શું કરી શામળિયા અમે કેમ કરીને તરીએ રે?
કોઈ કોઈનું કયું ન માને, કોને જઈને કહીએ રે?
કોઈ કોઈનું કયું ન માને, કોને જઈને કહીએ રે? લાલ કી જય.
સિદ્ધેશ્વર મહાદેવની જય.